નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે અરવલ્લી જિલ્લાના એક અલવા ગામમાં આવ્યા છીએ, જે આપણે કપાસની અંદર ફક્ત આપણું એલિકોનનું ભૂમિ સંજીવની ખાતર આજથી લગભગ કેટલા દિવસ પહેલાં આપ્યું હતું કાકા?
હા, નમસ્કાર. હા, પંદર દિવસ.
પંદર દિવસ પહેલાં આપેલું હતું. તો આપણે જાણીએ સાહેબ સાથે. શું નામ સાહેબ આપણું?
મારું નામ વાઘેલા દુરસિંહ કુબેરસિંહ.
વાઘેલા ધૂળસિંહ કુબેરસિંહ.
હા,
હવે કાકા, આમાં તમે કયું ખાતર વાપર્યું છે?
ખાલી આ ડેગોમથી લાવી એ જ ખાતર, મને નામ નહીં આવડતું એનું.
નામ શું હતું? ભૂમિ સંજીવની, બરાબર છે.
હા, ભૂમિ સંજીવની.
અને એના સિવાય બીજું કોઈ સાત કશું નાખેલું નથી?
કશું જ નાખેલું નથી. ના.
હવે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ કપાસની હાઈટ ફક્ત પંદર દિવસની અંદર ખાલી Alicorn Professor Bhumi Sanjivani ખાતર ડ્રિન્ચિંગ દ્વારા આપેલું છે.
હમ
અને તમને શું ફરક લાગ્યો કાકા?
ફરક તો આ પહેલાં જે સોટ્યું એ વખત ઢેસણોમાં હતા, તારે માથા ઉપર નીકળી ગયા આમાં.
હા, બરાબર છે. તો વિકાસ કેવો થયો છે?
વિકાસ સારામાં સારો.
સારામાં સારો થયો છે.
હા
અને સામેનું ખેતર છે જ્યાં રાસાયણિક ખાતર આપેલું છે, તો એમાં કેવો વિકાસ છે?
હા, ફરક લાગે છે.
ફરક છે?
હા, ફરક છે.
હવે આમાં તમારે કેટલો ખર્ચો થયો કાકા એક વીઘામાં?
ખર્ચો તો બહુ નહીં છે, પણ પંદરસો રૂપિયા ખર્ચો થયો બધો.
કોઈ ખર્ચો નહીં થયો, બરાબર છે.
કોઈ બે વીઘાનો, કોઈ એક વીઘાનો નહીં.
તો આપણું આ ખાતર વપરાય?
વપરાય.
વપરાય.
હા,
તો દર્શક મિત્રો, આ આપણું એલિકોનનું ખાતરનું રિઝલ્ટ છે. હવે આપણે આ એક વીઘાની અંદર આપેલું છે, એ પણ ખા ફક્ત પાંચસો ગ્રામ ખાતર આપેલું છે અને તમે વિકાસ જોઈ શકો છો.
હમ એમાં તો અડધો ડબ્બો આપેલું.
એક સરખું કપાસ છે, લગભગ એની હાઈટ છે કાકાની હાઈટ જેટલી, પાંચ સાડા પાંચ ફૂટ. અને આપણે સામેનું ખાતર જોઈએ, ખેતર જોઈએ તો એમાં રાસાયણિક ખાતર આપેલું છે અને દરેક ટાઈપના ખાતરો આપેલા છે, છતાંય એનો વિકાસ પૂરેપૂરો થયેલો નથી.
એમાં બધા જ ખાતરો આપેલા.
નહીં.
આપણું એલિકોનનું ખાતર નાખેલું ખેતર છે અને સામે જે બતાવી રહ્યો છું એક જ વિડીયોની અંદર આ સામેનું ખેતર છે. દરેક પ્રકારની રાસાયણિક દવા, પેસ્ટિસાઇડ અને યુરિયા ડીએપી નાખેલું છે.
થોડુંક નજીકથી લઈ જવાના આવે.
આપણે નજીકથી જોઈએ.
હા, એનું બધું એ આ એટલે.
તો આની હાઈટ અને વિકાસ લગભગ લગભગ દરેક વસ્તુ નાખેલી છે આની અંદર, યુરિયા, ડીએપી, છાણિયું ખાતર, છતાંય આનો વિકાસ એટલો થયેલો નથી. અને આપણું જે એલિકોનનું નાખેલું છે, આ સામેની સાઈડ જ્યાં સાહેબ ઊભા ઊભે રહેલા છે ત્યાંનો વિકાસ તમે જોઈ શકો છો. હવે કાકા, તમે શું સંદેશો આપશો ખેડૂત મિત્રોના ખાતર વિશે?
ખાતર વિશે સંદેશો તો આપીશ કે આ ખાતર વાપરવું.
વાપરવું જોઈએ અને ઓછા ખર્ચા ખર્ચાથી ખેતી થઈ શકે, બરાબર છે?
હા, વાપરવું જોઈએ. હા, બરાબર.
તો તમે સંતુષ્ટ છો ખાતરથી?
સંતોષ.
ધન સારું કાકા, મળી.
હા, લઈ લેજે.
જો તમે આ વિકાસ જોઈ શકો છો મૂળથી માંડીને એના ફૂલ સુધીનો. ઓકે દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા ખેડૂત મિત્ર સાથે. ધન્યવાદ.